નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. અત્યારે ટ્રેન્ડિંગ જે સોંગ આવેલું છે વિપુલ સુસરાનું, તે સોંગ ઉપર આપણે જબરદસ્ત ઇફેક્ટની ઉપર એક વિડીયો બનાવતા શીખડાવશું. ફૂલ પ્રોજેક્ટની અંદર રહેશે, સાવ સાવ સિમ્પલ છે. તમે આ રીતનો જે વિડીયો છે તે બનાવતા શીખી શકશો. તો આ જે વિડીયો છે, રેડી, એની અંદર તમારે ખાલી તમારા ફોટા મૂકવાના છે, બાકી તમારું બધું જ કમ્પ્લીટ ઇફેક્ટ બધી સેટ થયેલી રહેશે. તો નાનકડો ડેમો જોઈ લો, ફૂલ ડેમો આપણું ટેલિગ્રામ ચેનલની અંદર મળે છે. ટેલિગ્રામ જે લિંક છે ડિસ્ક્રિપ્શનની અંદર તમને આપેલ છે, તો ટેલિગ્રામ ચેનલને જોઈન છે તે જરૂરથી કરી લેજો.
વિખરેલા વાળ મારા હેતથી ઓ કાળું ટપકું મને કરતી.
તો ડેમોની તમે જે વિડીયો જોઈશે, એ વિડીયોનો પ્રોજેક્ટ લેતા પહેલાં તમે મિત્રો ચેનલ સાથે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે કનેક્ટ થઈ જાય. તમે દરરોજ ફૂલ પ્રોજેક્ટની અંદર નવા નવા વિડીયો નોટિફિકેશન છે તે મળતી રહેશે. તો અહીંયા આગળ તમારે જે પ્રોજેક્ટ લેવાનો છે એના માટે તમારે આવી જવાનું છે બ્રાઉઝરની અંદર. બ્રાઉઝરમાં આવી સર્ચના આઇકનમાં નામ લખી દેજો ALPESH CREATION 01. તો નીચે તમને આ સાઇટ જોવા મળશે ALPESH CREATION 01 લખેલી, એના પર ક્લિક કરી દો. ત્યાર પછી જે સર્ચનું આઇકન છે એના પર ક્લિક કરીને આગળ કોડ લખવાનો છે. કોડ છે 0988 અને સર્ચના આઇકન ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો નીચે તમને આ ટાઇટલ, કોડ અને થંબનેલ જોવા મળશે. આના પર ક્લિક કરી દો. આ રીતે ખુલીને આવશે અને ઉપરની તરફ કરી નીચે આવી જાઓ. નીચે આવશો તમને આગળ લખ્યું દેખાડ્યું છે ફૂલ પ્રોજેક્ટ, આના પર ક્લિક કરી દો. ક્લિક કરશો તમારી પાસે ફૂલ પ્રોજેક્ટ છે એડ થઈને આવશે. રેડી, પ્રોજેક્ટને તમે એડ કરી લેશો તો ત્યાર પછી તમે ખાલી આગળ તમારા ફોટા મૂકી એના આ રીતનો વિડીયો છે બનાવી શકશો. બાકી તમારે કાંઈ પણ જે ચેન્જીસ છે તે કરવાની જરૂર નહીં પડે. રેડી, જો પ્રોજેક્ટ એડ કરવામાં તમે એરર આવે, પ્રોબ્લેમ આવે તો નીચે સ્ક્રીનશોટ છે તે શેર કરી શકશો. ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામની અંદર આવી તમે સ્ક્રીનશોટ છે તેને શેર કરી શકશો, અથવા તમને કાંઈ પણ પ્રોબ્લેમ છે તેની એરર તમારું નામ છે કમેન્ટની અંદર લખી દઈશું તો અમે તમને આપણે રિપ્લાય આપી દઈશું. રેડી, તો અહીંયા જે આપણે પ્રોજેક્ટ છે આ પ્રમાણે તમારી પાસે ખુલી નાખશે. રેડી, જ્યારે પ્રોજેક્ટ તમારી પાસે ખુલી જશે તો તમને અહીંયા જો આ રીતે ગ્રુપ દેખાઈ રહ્યા છે. આ જે ગ્રુપ છે તેની સામે એક આંખનું આઇકન છે. આ બધા આંખના આઇકન બંધ છે, તો આને તમારે સૌપ્રથમ ઓન કરી દેવાના છે બધા આઇકન. રેડી, એટલે આ ઇફેક્ટ છે બધી ઓન થઈને તમારી પાસે આવી જશે. ત્યાર પછી હવે અહીંયા તમારો ફોટો ચેન્જ કરવા માટે તમે જો અહીંયા અલગ અલગ ગ્રુપ દેખાઈ રહ્યા છે, સોંગ લિરિક્સ પ્રમાણે આપણે અહીંયા એક ગ્રુપ રાખેલું છે. બધામાં સેમ પ્રોસેસ રહેશે. બસ તમારે શું કરવાનું છે, ગ્રુપમાં જવાનું છે. ત્યાર પછી જે એડિટ ગ્રુપનું ઓપ્શન છે એમાં જવાનું છે. અહીંયા આગળ તમને એક ઇમેજ જોવા મળશે, ઇમેજ ઉપર ક્લિક કરવાનું છે, કલર અને ફિલ્મમાં જવાનું છે, નીચે જે નંબર છે નંબર ઉપર ક્લિક કરી દેવાનું છે. અહીંયા આગળ તમારે એક ઇમેજ સિલેક્ટ કરી લેવાનું છે અને પ્લસનું જે આઇકન છે ઉપર આના પર ક્લિક કરવાનું છે. ફોટો તમારો અહીંયા આગળ આવી ગયો છે. ફોટોને ઉપર નીચે કરો એનાથી તમે કરી શકશો. રેડી, ત્યાર પછી અહીંયા તમારું બેક દબાવવાનું છે એટલે તમારો એક ઇમેજ અહીંયા આગળ ચેન્જ થઈને આવી ગયો છે. રેડી, તો આ રીતે તમારા આખા વિડીયોની અંદર જેટલા પણ ગ્રુપ છે બધાની અંદર એક ઇમેજ તમારો મૂકી દેવાનો છે, તમારો વિડીયો બની જશે. બાકી સોંગ લિરિક્સ કોઈ પણ ફોન્ટ એડ કરવાની જરૂર નથી. ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો તમારો વિડીયો સેવ થઈને આવશે.